નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. આજે વાત કરવાની છે કે તલના પાકમાં આવતી જીવાતો વિશેની. તો કે તલના પાકમાં આમ અલગ અલગ ત્રણ પ્રકારે જીવાત આવે છે કે જે ચાવીને ખાનાર, રસ ચૂસીને ખાનાર અને એક માખીનું ગ્રુપ. તો ચાવીને ખાનારમાં જે ઈયળની વાત કરીએ તો કે પાન વાળનારી ઈયળ અને બૈઢા ખાનારી ઈયળ, એટલે કે લીફ એન્ડ પોડ કેટરપિલર. અને ત્યાર પછીની બીજી વાત કરીએ તો કે ભૂતિયા ફૂદાની ઈયળ કે જે હોક મોથ કેટરપિલર, એટલે કે એકદમ જાડી લીલા કલરની હોય છે, પાછળ એનો કાંટાળો ભાગ હોય છે અને બહુ ખાવધરી હોય છે. ત્યાર પછી ચૂસિયા જીવાતમાં કે લાલ કથેરી માઇટ કે જેના હિસાબે પર્ણગુચ્છનો રોગ આવે છે. બીજું સફેદ માખી છે. પછી ચોથું પાંચમું જોઈએ તો કે ફ્લાયમાં માખીમાં કે ગાંઠિયા માખી એટલે કે ગોલ ફ્લાય, એટલે કે ઝીણું પેપડી જેવો રોગ કરી દે છે, ખેડૂત એને પેપડીના રોગ તરીકે ઓળખાય છે. અને પછી બર્ડ ફ્લાય એટલે કે દાણાના ચૂસિયા કે જેને ખેડૂતો બાવા બાવા ઈયળ તરીકે ઓળખાય છે. આટલી જીવાત આવે છે.